જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ભર શિયાળે વરસાદ આવી ગયો છે. જુઓ, ખેતરમાં આપણે આવી ગયા છીએ અને વરસાદ એ બે ત્રણ દાડાથી ચાલુ ને ચાલુ રહે. એરંડા બેરંડા બધું સારું છે, બીજું બધું એ નુકસાન કર્યું છે. એરંડામાં તો વગર કીધે પાણી પવાઈ ગયું છે અને રૂ બગડ્યું છે, બધું ચાર બગડી છે, એવું બધું ઘણું બધું અમારે બગડ્યું છે. અમારે દરેક ખેડૂતને બગાડ ફૂલ થઈ ગયો છે. શું કહેવાય, પાછળ પેલો આવે છે, ચાલ લેવા આવ્યા છીએ અત્યારે વહેલા વહેલા. જો અજમાનું એ વાવેતર થઈ ગયું છે, પણ શું કરવાનું, વરસાદ બધો પડી ગયો છે વધારે. જો આ સાઈડમાં અજમો આવ્યો અને આપણે જે ઝાડ બતાવતા હતા ને પહેલાં, આપણી ઝાડ જો કાળી મેસ થઈ ગઈ વાટેલી. આ ભેંસો ના ખાય એવું કરીને મેલી છે. શું કરવાનું કોળો જોયા પાથરા કાળા મેસ થઈ ગયા, આખું ખેતર એવું થઈ ગયું. વાટેલી પડી, મહેનત બધી પાણીમાં જઈશ અમારે તો શું કરવાનું નહીં.
શું કરે કેટલા દાડા વાટેલું પડી ગયું.
હા, લગભગ આજ તો અગિયાર દાડા થયા, અગિયાર ઉપર થયા નહીં. જોયા હવે શું કરીએ જ ખબર પડતી નહીં મને તો.
હવે ખબર
આમ પેલો દેખાય હાક છે, ચાલો થોડી મજૂરી કરીએ ને થોડા હુકબવાની કોશિશ કરીએ પૂળાના, એટલે થોડું ઘેર લઈ જઈએ. શું કેવું એ નહીં?
હા, લઈ ગયું.
હા, તો સીધા ઉપર થોડો હવળ હવળ કરો તા. જો મિત્રો, આ ઝાડ તો વાટેલી પડી છે અને આપણે લઈ જવાના છે પૂળો, તો બધા ઉપાડી ઉપાડી શેઢા ઉપર આ રીતે નાખીએ હુકબવા માટે. જો હમણાં ચાલ લેવા જઈએ, પછી વળતા રે પૂળો લેતા જઈએ, હુકાઈ જાય ને એટલે. જો આ રીતે નાખીએ. શું કે હવે?
નાસી જ
હા,
રાત ઘરે નાખે બાપા.
અને આપણે હેડે છીએ હવે એક પોટલી ચાલ લઈ જઈએ અને પૂળો તો કમ્પ્લીટ કરી મળ્યો હવે હુકાય એટલે. જો આ રાયડા બાયડા બધા ઉગવા માંડ્યા વરસાદના કારણે, બે ત્રણ દાડાથી ચાલુ એટલે. જો આ આપણા એરંડા આટલા આટલા આવી ગયા, મસ્ત ઈંડા થઈ ગયા. જો એ તો મોટા ને મોટા થયા, પણ યાદવાનો મેળ આવતો નહીં, યાદવાનું પણ મેળ આવતો નહીં. હવે વરસાદ બરસાદ રહી જાય ને તો યાદાઈ દેવા. શું કહેવું એ
મજૂરો કરે પણ યાર રે તારે
મજૂર કરેલો હો, પણ શું કરવાનું, બે ત્રણ દાડાથી તો વરસાદ ચાલુ હો એટલે કોઈ સેટિંગ થતું નહીં. ઈંડા તો ઈંડા મસ્ત કપાય હારા. જો મોટા મોટા ઈંડા થયા. કોઈ સેવા હોના હજી કરી નહીં, ખાલી એક ફેર રોપ માર્યો, બીજી ફેર મારવાની તૈયાર કરીને વરસાદ આવી ગયો. જો તો હવે આપણો તૈયાર થઈ જઈશ એટલે આપણો એનો રોપ બોપ મારી પહેલાં નેદાઈ રોપ બોપ મારી પાળીઓ ચડાવવાની છે, એ કમ્પ્લીટ ઈંડા કરી દઈએ. જો તો આપણે હવે જઈએ સીધા ચાલ લેવા. જો પેલો પેલું બાજુ હેડા. તો જુઓ મિત્રો, બધું તૈયાર કરી દીધું છે કમ્પ્લીટ. જો બધું લગાવી દીધું છે કમ્પ્લીટ કપાય. જો હવે જવાનું છે મહેસાણા. જો કમ્પ્લીટ ચોપલા ઘાલી દીધા છે અને આપણે જવાનું છે મહેસાણા. તો હવે મહેસાણા જઈને આવીને પછી તમને મળીએ. ચલો
ભાવે કોમ કરતા હોય આડી લાઈનમાં જવાનું છે.
તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ ઝાટકા મશીન લેવા માટે ગોડાઉનમાં. જો ખોરતા ખોરતા આવે છે ને ભાઈ આવે છે. તો મિત્રો આપણે હે ચાર બાર લઈ અને દોઢ પૂણા બે થઈ ગયા છે અને આવી ગયા છીએ આપણે ખેતરમાં. ચમ કે ઝટકા મશીન લાવ્યા છીએ આજે તો ભૂંડ અને રોજવા બધું હેરાન કરે. જો મિત્રો એક જંગલમાં આવી જઈએ. જો ખરા બપોરે ચોપ ફેર એકલું જંગલ જેવું છે, તમને બતાવીએ. જોયા ખરા બપોરે આવ્યા છીએ હવે કાપવા માટે લાકડો, તમને બતાવીએ. વકા વકા હેડવું પડે છે, નકર વખવાઈ જાય એવું કોમ છે. તો એકલી જાળી છે હોય, લાકડો કાપવા આવીએ. જોઈએ હવે પેલું બાજુ છે કે નહીં. એ બાજુ છે તો આપણે જઈએ કાપવા માટે, વકા વકા જવું પડે છે. તમે પછી બતાવીએ બાદ જઈ. બપોરનો ટાઈમ હો, બે વાગી ગયા છે અને ઝાટકા મશીન લાયા નવું, એટલે એના માટે જોશે આપણે થોડા ચોપલા જોશે, તો ચોપલા કાપીએ. ખરા બપોરે એકલા આવ્યા છીએ ને કાપી બાપીને લગાવીને આજ તો ચાલુ કરી દેવાનું. તને કહું બહુ બગાડ કર્યો ભૂંડોય, એટલા માટે તો ખોળી સારી કાપીએ થોડી ધોબલ્યો, પછી તમને બતાવીએ કે કઈ રીતની ઝાટકા મશીન લગાવવાનું છે, કઈ રીતના ચોળવાનું છે, એ બધું તમને બતાવીશું. ચાલો તો આપણે જઈએ હવે ધોબલ્યો ચોળવા કાપી. અને જંગલ છે એકલું, જોયા એકલું જંગલ ચોફેર. તો જુઓ મિત્રો, ખેડૂતની આ મહેનત છે. તાપ, તડકો, વરસાદ, વધુ કોઈ જ જોવા ન હોય અમારે તો, કારણ કે ગાયો ભેંસો બધું એ હેરાન કરે હોય તો ભૂંડ આવે, બધું આવે, એટલા માટે મજૂરી કરવી પડે ને. તો અભલા જો દેખાતા છે તમને, કાપી જઈએ છીએ ખરા બપોરે. જો મમ્મી ગાય તો તૈયાર જ છે, જો તમને બતાવું. હવે ગાય ચર જો બે તો આવી જ જઈએ. અત્યારે આપણે હવે ધોબલા લેવા આવીએ ને ગાય તો આવી જઈએ. અને ખેતરમાં ચોળવાની છે, કારણ કે બાજુમાં જો બાજુમાં જંગલ જ છે આખું, અને આ બાજુમાં આપણા કપાસ. કપાસ માટે મહેનત કરીએ છીએ, કારણ કે મજૂરી નહીં કરીએ તો કોઈ મળશે નહીં, એટલે મજૂરી આપણે કરવી જ પડે. કંઈ ના આવ્યા બપોરના, અત્યારે તો બે વાગી ગયા છે. આ તો તો વહેલા ચાર બાર લીધી, કારણ કે ભેંસોને હાથ બી પડે ને ઘેર. ભેંસો ભેંસો ચાર બાર નાખીને હા બાઇક લઈને આવી ગયા. જો મિત્રો અડધું તો લગાવ્યું છે, તમને બતાવી દઉં. આ રીતે લગાવવાની આ અને ત્યાં લગાવી દઉં તો પેલા કાલે જવું. જો આ રીતના બધું સેટિંગ કરવાનું. આ લગાવી જો આયા એ આટલું બધું લગાવેલું છેલ્લામાં છેલ્લું, અને ધોપલા ઘાલવાનું ચાલુ. જો આ રીતે વાકડી મારવાની. હજી બીજા બે ભાઈ આવે, ભાઈ તમને બતાવી કઈ રીતના બધું સેટિંગ કરવાનું છે. મારા પિન્ટુભાઈ આવે છે, રમેશભાઈ આવે છે. તમે સાથનો સપોર્ટ હોય તો જ માણસ આગળ જાય, નકર તો ન જાય કરી દઈએ. જો આપણા કપા બતાવું, જો ખાલી એને કેરીએ જો જો કેરીઓ બહુ જબરજસ્ત આવી, એના માટે જ મહેનત કરીએ છીએ. જો આ એકલા પૈસા જ છે, એટલે આપણે એનું જતન કરવું પડે તો જ મળે, સીધે સીધું કોઈ મળે ના. એટલે આપણે હવે કરીએ થોડી મજૂરી, એક દાડો કરવાની હોય પછી ચિંતા નહીં. મસ્જિદ મેલ્યા પછી તો બોઘા પાડે જતો ભૂંડ રોજ. લેવા તો આપણે હવે ફટાફટ લગાવી દઈએ. જો આ છેલ્લો આટલા બધી છે, હવે લગાવી દઈએ હતા. જો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે બધું અને ઝાટકા મશીને આવી ગયું છે. જો આ નવું મશીન લાવ્યા છીએ, જોઈ લે. જો આ કંપનીનું છે, આ વાયર છે, બધા આવી ગયા છે ખેતરમાં લગાવવા માટે. તો આપણે જઈએ પેલી બાજુ. અને જો સાવધાન સાવધાનનું બોર્ડ આવી ગયું છે. અને આપણે પેલી બાજુ પિન્ટુભાઈ છે, લગાવવા છે એકલા. આપણી બાજુ જઈએ, બધું કમ્પ્લીટ કરી નાખીએ અને ઝટકા હાલવાનું ચાલુ કરી નાખીએ. જતા હોય જઈએ પિન્ટુભાઈ જોડે. જો આ દોરી પાથરી દેખાય ને, અરે ને દોરી, અરે જો આના રીતે ક્લેમ્પ મારવાના. આ ક્લેમ્પ બને ને એ આગળ મારે તો આપણે હવે જઈએ સીધા પિન્ટુભાઈ જા, પછી ચાલુ કરીએ બધું કમ્પ્લીટ કરીને. આ બસ ચાલુ છે, આટલા સુધી આવી છે લગાવતા લગાવતા. એ જો કઈ રીતે લગાવવાનું તો બતાવી દઈએ હવે. જો આ કારીગર છે અમારા પિન્ટુભાઈ, વાટી આ રીતે પાડવાની. જો ઝાટકા મશીનના સ્પેશિયલ કારીગર છે. અને એક બાદ છેટો વાટવાનું ચાલુ છે. જો બોલો પિન્ટુભાઈ, તમે એમ જેવા થઈ ગયા.
બોલો. લગાવીએ ને.
હમ જો આ રીતે ડબલ ડબલ લગાવવાની એટલે ઝટકો વધારે આવે. શું કેવું, ઝાટકા ચાલવાના ભૂંડાના રોજવાના. આ કમ્પ્લીટ ફિટિંગ એકદમ નહીં.
વચ્ચે ગોઠ મારેલી કાઢી.
તો જુઓ મિત્રો, આ રીતે ના નહીં મારી, આ રીતે કરવાનું છે. હવે હેડીએ કમ્પ્લીટ કરીને, નહીં મારી એક એક ગોઠ. જુઓ આ રીતે હેડવાનું છે અને પિન્ટુભાઈ લગાવે છે અમારા કારીગર. આપણે તો ઝાટકા મશીનમાં નવા નવા છીએ, ભાઈ અમારા જૂના કારીગર. અને હજી બીજા એનાથી એ જૂના કારીગર આવે નહીં કે નવા. જો આ રીતે લગાવવાનું છે, વાટી પાડી દેવાના આ રીતે, વાટી આ રીતે પાડવાની. હા, ફટ ફટ પતી જાય. શું કેવું, એ દસ મિનિટનું કામ છે, પણ પહેલાં થોડી મજૂરી કરવી પડે.
જો તો આપણો પિન્ટુભાઈ પાછળ પાછળ અને આપણો આગળ આગળ. એ અંગાત જ છે, એક્સપ્રેસ ગાડી જેવું છે ડાયરે.
જરૂર હોય તો જરૂર હોય તો કોન્ટેક્ટ કરજો.
હા, ઓહો, ઝાટકા જે ઝાટકો બટકો લેવો હોય ને તો અમારા પિન્ટુભાઈને કોન્ટેક્ટ કરજો.
આવશે.
આ લાવશે ઝાટકો બટકો જબર લાવો.
પાંચસો રૂપિયા લે હાજરી.
ઓ ના ભાઈ, ફ્રી ડિલિવરી, ફ્રી ડિલિવરી એક ફ્રી ડિલિવરી પોતાનું ઉત્તરનો લઈને આવશે, પણ આવશે ખરા.
ફ્રી ડિલિવરી.
લડા તાણ આપણે હવે બીજા ભાઈ આવે એમને મળાઈએ. જો મિત્રો, તારનું ગૂંચળું છે અને પેલું બાજુ આપણે જઈએ હવે. એ બાજુ લગાતા લગાતા આવે છે પિન્ટુભાઈ અને અમારા રમેશભાઈ બે જણા. મેં એક વાટી પાડી દીધી છે અને બીજી વાટી પાડવાની છે. તો જો ભાઈ બંધો આવા લવાય જે કોમમાં આવે, તમને બતાવી દઉં. જો પેલું બાજુ ચાલુ જ છે. જો અરે લગાતા લગાતા ને આપણે આગળ આગળ હેડીએ. હવે હેડે આવે તા. જો બે ભાઈ આયા હંગાત, હેડે આવે તા. ઝાટકા મશીનના કારીગર નોમ પડી જાય ને તમારા ઝાટકા મશીનનું. હા હા, તો જબર હે યાર. જો હશે એટલે હવે હવળા હવળા વાર રાખજો એના, નકર જો ગૂંચળું પડ્યું તો તમારે બધું પડ્યું. જો કોમ પતી ગયું બધી. તો ઊંધું ના કરતા ભાઈ, નકર કરંટ નહીં આવે પાવ. ભાઈ નવા કારીગર આવે ને એટલે એવું થાય, અવળો પેલી ફોલ્ટ થઈ જાય. કેવું પિન્ટુ એ?
ફોન થાય તો અવળો કરંટ આવશે.
ઓહ, અમારા રમેશભાઈ આવ્યા.
ભૂંડ વધારે આવે છે.
હા,
હવે બધી ભૂંડ વધારે ખેંચે ને આવો.
ઓહ, જો હજી એક ખૂણો બાકી રહી ગયો, પણ એ કાલે મજૂરી કરી થોડી પડશે નહીં.
બે ગુરુ બાજી છે ભૂંડ.
જો મિત્રો, હવે તૈયાર કરી દીધું છે બધું, ઝાટકા મશીન ચાલુ કરી દીધું છે, ટચ ટચ બોલવાનું ચાલુ થઈ ગયું છે. જો ટીના આજે
ના, હું કાઢ વાદરો કાઢો, હું વાદરો કાઢો.
જો બધા વાદળો કાઢો. જો બધા જણ જોવા આવી ગયા.
તમે તમે
વાદળા ભેગું તમે ના પડો. જો ચાલુ કરી દીધું છે.
મય પ્યા હતા નહીં.
ટેસ્ટિંગ મારવા જાઓ વાદળાને, પહેલો જ વાદળો આવ્યો છે. શું થાય
તમે બોલે હે?
શુભમ? એ શું હારી? હા, આટકા મશીન નહીં લે, ઝાટકા મશીન. ટેસ્ટિંગ માટે હવે કરો.
ઊંચું ને એટલે આ નેચું થોડું.
બીજું બીજું ડબલ અડે તો જ કરો ને યાર.
હા, સ્વિચ સ્વિચ બંધ કરી દો. તો જોવા મિત્રો, સાડા સો ટાઈમ થઈ ગયો છે. હવે વહેલા આવ્યા હતા. આ તો આખો દાડી મજૂરી જ કરીએ. જો હવે કમ્પ્લીટ કરી નાખ્યું છે ખેતરમાં. તમને આખી લાઈન બતાવી દઉં કઈ રીતે લગાવ્યું છે. જો આ રીતે લગાવી દીધું છે. આ છે આપણા કપા અને ઝટકા મશીન લગાવી દીધું છે. અને જો છે ને, સાવધાન ઝટકા મશીન વાડ. અને આગળ બધો આખો ફેમિલી આવી ગયો તો પાછું. જો શુભમ ને બધા આવી ગયા. ઝટકા મશીન હજી તો ચાલુ કરીએ, આપણે ટેસ્ટિંગ કરીએ. જો બધા બેઠા છે. શુભમ પેલું બાજુ રમો છે, તો આ બાજુ ગોઠવી જો મસ્ત. આ બધો ચાલે. જો હજી તો તૈયાર કરીને આ છે ઝટકા મશીન, શેડ આપવાનું બાકી છે. તો મિત્રો જુઓ, ઝટકા મશીન લગાવી બગાવી આવી ગયા છીએ આપણે ઘેર ને ઘેરથી આવીને હવે જો આ રેલી લઈ અને જઈએ છીએ દોવા માટે ભેંસ્યો અને ગાયો. જો આ નાસવાળાનો રસ્તો. તો હવે વિડીયોને કરીએ છીએ સમાપ્ત. કાલે નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી.